આપ જોઈ રહ્યા છો Spark Today News. શરદ પૂનમથી જ ફટાકડાની ખરીદી કરવા માટે બજારમાં ભીડ. ઓછું સાઉન્ડ પોલ્યુશન કરતા અને વધારે રંગબેરંગી આતશબાજી કરતા ફટાકડાની ડિમાન્ડ. પેન્સિલ, તારામંડળ, કોઠી અને પોપઅપ એવરગ્રીન. નવરાત્રિ પૂર્ણ થતાં જ શહેરીજનો દિવાળીની તૈયારીમાં લાગી ગયા, ત્યારે શરદ પૂનમથી જ દિવાળીપુરા ફટાકડા માર્કેટ સાથે અનેક જગ્યાએ ફટાકડાની ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. જે વિશે માહિતી આપતા રેમ્બો ક્રેકર્સના ઓનર એવા ઇમરાન અને હબીબ કાપડવાલાએ જણાવ્યું કે ફટાકડાની વેરાયટીઓમાં દર વર્ષે કંઈક ને કંઈક નવું આવતું હોય છે, ત્યારે આ વર્ષે ચારસો મિસાઇલથી પ્રેરિત થઈને એકથી છ ફૂટના સુધીના કલરફુલ સ્કાય શોટ માર્કેટમાં આવ્યા છે. આ સાથે પંદરથી લઈને હજાર શોટ સુધીના સ્કાય શોટ પણ બજારમાં મળતા થયા છે. લોકો હાલમાં વોઇસ પોલ્યુશન ઓછું થાય અને આકાશમાં રંગબેરંગી આતશબાજી થાય તેવું ખરીદવાનું વધારે પસંદ કરે છે.
આ વર્ષે દિવાળીની ઉજવણી થોડા વહેલા થઈ ગઈ છે. લોકો સ્પેશિયલ ખરીદી કરવા માટે વહેલા આવી ગયા છે. આ વર્ષે નવી વેરાયટીઓ અ, બાલાજી gun, A K forty seven gun, Simba fountain અને સ્પેશિયલ જે ગુબ્બારા આવે છે સ્કાય શોટના, એ એક ઇંચથી માંડીને છ ઇંચ સુધીના ગુબ્બારા આવે છે. હવે પંદર શોટથી લઈને કન્ટિન્યુ શોટની અંદર એક હજાર શોટ સુધી આવે છે. પબ્લિક હવે કેવું થઈ ગઈ છે કે ભાઈ, ગેટ ટુગેધર કરવામાં વધારે માને છે. ગેટ ટુગેધર કરીને અવાજવાળી વસ્તુ એ લોકો ઓછી કરતા થઈ ગયા છે અને જે કલરફુલ વસ્તુ છે એ વધારે થઈ વધારે ફોડતા થઈ ગયા છે. મારું નામ રેમ્બો ક્રેકર્સ ઓનર ઇમરાન કાપડવાલા.